ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે મશાલ રેલી યોજાઈ હતી. ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા ચૌદ ઓગસ્ટ વિભાજન વિભીષિકા દિવસની સ્મૃતિમાં મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસની મશાલ રેલી શહીદ સ્મારક પહોંચતા સમયે ભાજપની મશાલ રેલી પણ શહીદ સ્મારક પહોંચતા ભાજપ અને કોંગ્રેસના સભ્યો સામસામે આવી જતા કોંગ્રેસ કાર્યકરોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. કોંગ્રેસ કાર્યકરોએ શહીદ સ્મારક બહાર ભાજપની મશાલ રેલીને દસથી પંદર મિનિટ રોકાવી રાખી હતી. કોંગ્રેસના કાર્યકરોના સૂત્રોચ્ચારનો ભાજપના કાર્યકરોએ કોઈ વળતો જવાબ નહોતો આપ્યો. જોકે સ્થળ પર હાજર પોલીસ સ્ટાફે કોંગ્રેસ કાર્યકરોને સમજાવી રવાના કર્યા હતા. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.